જાતે તો મરવાની કોઈની તાકાત નહીં. જય માતાજી બેન, જય માતાજી. તમે બ્લુ પિન આપી ગીતાબેન મી. અને હેતલબેન આયા, જય માતાજી. હેતલબેન, કેમ છો? કેમ છો બેન? મજામાં છું, તમે કેમ છો? મંજુ, જય માતાજી. Thank you. હા, એન્કાઉન્ટર કરવા આલી હો, thank you કહેવા નહીં આલી. મજામાં? હા હેતલબેન, મજામાં. હું પણ મજામાં છું. બ્લુ ટીક આપો તો બેન. ઓકે, આપી દઉં. શું નામ છે બેન ભાઈનું? અરે ભાભી લખેલું રે રે. લાઈક, કેમ છો? મોજ છે, મજામાં. આભાર ભાઈ. ખરાબ કોમેન્ટ કરવા કરવાની. હા, ખરાબ કોમેન્ટ વાળાનું જોડ વિચારીને કરજો. હા, બસ આલ દીધું મેલડી. Thank you. Meldi છોરું નોમ તો તમે જણાવ્યું નહીં મને, નોમ ભૂલી જવાય. મોજ છે ગાઓ. જય માતાજી. એ તમારા ઘરમાં બેન નથી? હા, એ નાલાયકોને શું કહેવાનું, ના હોય તાને જ ને. જય માતાજી સબકો. હા, ખરાબ કોમેન્ટ કરો છો. હા, પણ આપણે શું કરીએ, એવા નાલાયકોનું આમ કોઈ કહેવા જેવું નહીં. નક પછી હું ગાર દઉં ને તો પછી બધો જતો રહે, એટલે મારાથી તો કોઈ ખોટી ગાર દેવાય નહીં. આશીષભાઈ, જય માતાજી. હા, હવે ખરાબ કોમેન્ટ કરે ઈ બ્લોકમાં. હા ગીતાબેન, તમે આઈડી જય જોઈ લેવો. તમારી આઈ હું આઈડી કેવી રીતે જોઉં? મને ના ફાવે, ચાલુ લાઈનમાં નહીં જોતો ફાવે. અબ્દુલભાઈ, તમને બ્લુ ટીક આપ્યું અમી બેન. મારા ગામનું નામ કાફી છે એવું. સરસ સરસ. જય માતાજી, જય માતાજી ગીતાબેન. ગીતાબેન, તમે મેલડી છોરુવાળા ભાઈ આશીષભાઈ નો તમારું મને ભૂલી જવાય છે. જય માતાજી, રાધે રાધે હેતલબેન, આભાર તમારો સપોર્ટ કરવા માટે. ભાઈ બેન કહીને બોલાવજો. હા, સાચી વાત છે.
તેરમી લાઈક. મસ્ત ગોવા, thank you like કરને કે લીએ. બધાને જય માતાજી, જય માતાજી, જય માતાજી. હેતલબેન, આભાર તમારો. હર હર મહાદેવ. હેતલબેન, ગીતાબેન હિન્દીમાં આવી ગયો છે. જો મોમાઈ, જય મોમાઈમાં. શુભ સવ જય હર હર મહાદેવ, હર હર મહાદેવ. હેતલબેન કે છે શુભ સવાર, ગુડ મોર્નિંગ સવારના. જય રામાપીર, જય જોગણીમાં. હો બેન બા, આવો મારા વીરા લાડકવાયા, કેમ છો? દશરથભાઈ, જય માતાજી. હેતલબેન કે છે ખોટી કોમેન્ટ કરે એ લાઈવમાં ન આવે. હા, પણ આઈસ હોય છે એવું કરવાના. માસી, આજે વરસાદ પડ્યો? રાતે બહુ વરસાદ પડ્યો ગોવિંદભાઈ પાવસિયા, રાતે અમારે બહુ વરસાદ પડ્યો હતો. લાઈક કોમેન્ટ ચાલુ રાખો. હા, બધા લાઈક કોમેન્ટ કરતા રહેજો અને નવા હોય સબસ્ક્રાઈબર કરી લેજો અને વીડિયો ગમે તો ચેનલને ના કોમેન્ટ કરી દેજો તમારા વીડિયો હોય તો. અંગ્રેજી વાંચતા ઓછું આવડે એવું લાગે છે. અંગ્રેજી વાંચી તો લાવું પણ થોડું ફટાફટ નહીં વાંચી એકાદું. પછી આમ કલાક સુધી અંગ્રેજીમાં વાંચી રહું પડે અને ગુજરાતી હોય તો જય માતાજી. અમન શાહભાઈ, અમન શાહભાઈ કોણ હું? હા, અમન શાહભાઈ, હા, જય માતાજી. અશ્વિનભાઈ, અમન શાહભાઈ, જય મેલડીમાં. અમન શાહભાઈ, અબ્દુલભાઈ, અમન શાહભાઈ નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. જય મેલડીમાં મોટા બહેન અબ્દુલભાઈ જ. હેતલબેન બા, તમારા વીરાના.